બોન્ડ્સ વિશે સામાન્ય સમજ. આ વિડિયોમાં આપણે સમજીશું બોન્ડ્સ વિશે. બોન્ડ્સ શું છે અને તેમાં રોકાણ કરતા પહેલા કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. બોન્ડ્સ એક રોકાણનું સાધન એટલે કે ઇન્વેસ્ટમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે સરકાર અને કંપનીઓ દ્વારા માર્કેટથી ભંડોળ ભેગું કરવા માટે જારી કરાય છે. તે એક પ્રકારની લોન હોય છે જે સરકાર કે કંપનીઓ તમારી પાસેથી લે છે. બોન્ડ્સ પર મળનાર વ્યાજના દર એટલે કે ઇન્ટરેસ્ટ રેટ અને તેની મેચ્યોરિટી ડેટ પહેલાથી નક્કી હોય છે. હવે આપણે સમજીએ બોન્ડ્સના ફીચર્સ વિશે. 1. બોન્ડના ઇશ્યુઅર એટલે કે જારીકર્તા, કે જે સરકાર કે કોઈ કંપની હોઈ શકે છે. 2. ફેસ વેલ્યુ એટલે કે અંકિત મૂલ્ય, જેમ કે 100 રૂપિયા, 10,000 રૂપિયા વગેરે. 3. ઇન્ટરેસ્ટ રેટ એટલે કે વ્યાજ દર, જેમ કે 8%, 9% વગેરે. 4. ઇન્ટરેસ્ટના પેમેન્ટની ફ્રિકવન્સી, જેમ કે વાર્ષિક કે છ માસિક કે ત્રિમાસિક. 5. મેચ્યોરિટી ડેટ અને 6. ક્રેડિટ રેટિંગ, જેમ કે AA, AAA વગેરે. આ પણ જાણવું જરૂરી છે કે રોકાણ માટે એક યોગ્ય બોન્ડની ઓળખાણ કેવી રીતે કરી શકાય. બોન્ડમાં ઇન્વેસ્ટ કેવી રીતે કરાય તેના માટે તમારે બે બાબતો જોવાની છે. પહેલી, યીલ્ડ ટુ મેચ્યોરિટી એટલે કે વાયટીએમ, તેને વાર્ષિક રિટર્નના રૂપમાં જોવાય છે. વાયટીએમ બતાવે છે કે જો નિવેશક બોન્ડને મેચ્યોરિટી સુધી હોલ્ડ કરે છે તો બોન્ડથી મળનાર આશરે રિટર્ન કેટલું હશે. બીજી, ક્રેડિટ રેટિંગ. આ એક પ્રકારનું સર્ટિફિકેટ છે કે જે ક્રેડિટ રેટિંગ એજન્સીઓ જેવી કે ક્રિસિલ, S&P, Fitch, Moody વગેરે ઇસ્યુ કરે છે. આ રેટિંગ બોન્ડની ક્વોલિટી અને ઇશ્યુઅરની ફાઇનાન્શિયલ સ્વાસ્થ્ય પર આધારિત હોય છે. ઇન્વેસ્ટમેન્ટ ગ્રેડના બોન્ડ્સની ક્રેડિટ રેટિંગ સૌથી વધુ AAAથી લઈને સૌથી ઓછી BBB- સુધી હોઈ શકે છે. રેટિંગ જેટલી વધુ હોય છે, રિટર્ન તેટલું જ ઓછું હોય છે. આ બાબતો ધ્યાનમાં રાખીને તમે બોન્ડ્સમાં રોકાણની શરૂઆત કરી શકો છો.